વડોદરા રેલવે સ્ટેશને હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી બાંગ્લાદેશી પરિવાર પકડાયો છે અને એક મહિલા, બે નાના બાળકો સહિત પાંચ લોકો પકડાયા છે. અમદાવાદથી ટ્રેનમાં બેસીને કોલકાતા જવા નીકળ્યો હતો આ પરિવાર અને કોલકાતાથી બાંગ્લાદેશ જતો રહેવાનો આ હતો પરિવાર. અને ગેરકાયદે બાંગ્લાદેશી શોધી કાઢવા માટે ડીજીપીના આદેશ છે, ત્યારે ગેરકાયદે રીતે રહેતા બાંગ્લાદેશી નાગરિકો પર તવાઈ બોલાવવામાં આવી છે.
આશરે બે ને પંદર વાગે, બે ને પંદર મિનિટે હાવડા એક્સપ્રેસ ટ્રેન આવેલી, જેની અંદર તમામ જનરલ કોચથી માંડી તમામ કોચ ચેક કરવામાં આવેલા, જેમાં એસ થ્રી કોચની અંદરથી આપણે પાંચેક જણા શંકાસ્પદ વ્યક્તિઓ જેવા જણાઈ આવેલ, જેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ આપેલ નથી, જેના આધારે અમારા માણસોએ, પોલીસના માણસોએ એમને ઉતારી અને સઘન પૂછતાછ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવેલા.